ઓ હે, આ બધા હુતા હે કે? હા, સૂર્ય દેખાતો જ નથી હજી જો. એટલે આ બધા તો ઓ વાવ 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 જો હુતા જ છે હવે, તને ન ખબર હોય તો બોલ.
કોઈ નથી ગયા, હું હુઈ લે.
જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા વ્લોગ વ્લોગની અંદર. અને આજે આજે નહીં પણ કેટલા દિવસે શિયાળો ચાલુ થઈ ગયો ને હવે ઠંડીમાં કંઈ રહેવાતું નથી. ઠંડી લાગે ફૂલે ફૂલ, તો ઠંડી લાગે અને સવાર સવારના વાતાવરણમાં યોગા કરાવવા માટે બધા વિદ્યાર્થીને કસરત થાય ને શરીર તંદુરસ્ત રહે ને સ્વસ્થ રહે, યોગા કરાવે.
બાબા આમાં તો ચાર્જિંગ
પણ તાર નથી કરવા, મારે નથી કરવા, મને ટાઈટ લાગે, નાની ટાઈટ લાગે. એ તો ભાઈ તો જો યોગા કરવાનો હરખુડો. હાલો હવે સીધા આપણે ગ્રાઉન્ડમાં જઈને કમાઈ યોગા ચાલુ થઈ જાય. ભાઈ સાહેબ અહીંયા યોગા ચાલુ થઈ ગયા. આમ તો બધા વિદ્યાર્થી લાગે છે. સૂર્ય નમસ્કાર થી બધા વિદ્યાર્થીઓ ચાલુ કર્યું યોગા કરવાના. આને વિડીયો ઉતારવા મોકલ્યો કીધું મોબાઈલ લઈને રગડે. આ વિડીયો ઉતારવાનું કીધું તો બધા મોબાઈલ લઈને રગડે. એટલે બધા બેસી ગયા ગદના. આમાં ગદના વાંથી ગદના પગ પકડવાના, પગ પદ્માસન કરીને એમાંય પગ પકડવાના. આ બકરું એ બધા સુઈ ગયા. અમારે ભીખો બોલાય કાં ભીખો? સારું ને? ટાઈટ કેવી છે? બહુ છે, બહુ બહુ ટાઈટ લાગે છે. આ બધા ભાઈ છે ઓ હોય. એટલે આ બધા તો ઓ વાવ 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 અઘરું છે હો આમ તો. જો એટલે આમ તો તમે આમ જોઈ શકો છો તો પબ્લિક. અહીંથી યોગાનો કંઈક વ્યૂ તમે જોઈ શકો છો. વાવ, આમાં કંઈક પબ્લિસિટી બહુ લિમિટ કરતા પબ્લિસિટી વધી આવે છે. પૂજા કરી કરીને આયલા આવે જો. જય સ્વામિનારાયણ. હજી હજી ઉપર આપણે હજી આ ઉપરથી કેટલો વ્યૂ આવે છે. અહીંથી હજી ઉપરથી જોઈએ. હવે ત્રીજા માળ આવી ગયો. ઓહો ભાઈ સાહેબ, ત્રીજા માળે મજા ન આવે, ચોથા માળે જ આવવું જોઈએ. અહીં હાવ ઉપરથી કેવો વ્યૂ આવે. હવે આનાથી ઉપર નહીં જાવ ને હું હેઠો ગયો જાય. ઓ અહીંયા તો ગુરુકુલ જો બહુ વ્યૂ તો જો. ઓ હવારનો કેમ ગયો ઉગતો સૂર્ય દેખાતો જ નથી હજી. જો આપણે યોગા જોવા આવ્યા હતા નહીં, અહીંથી જોઈએ. ઓ હે, આ બધા હુતા હે કે? હા, નીંદર કરે આ બધા.
તો વ્યૂ તમે જોઈ શકો, આવો મસ્તીનો વ્યૂ આવે સવારનો વ્યૂ. જો અહીંયા સૂર્ય ઉગતો ને અહીંયા તો ચાંદ બે ભેગો કોમ્બિનેશન સારું છે. હેઠ જ અહીંયા મને ટાઈટ લાગે છે. તો ગુરુકુલની આ સાઈડના ભાગમાં બધે આવી ગયા. અહીંથી કંઈક ગુરુકુલનો વ્યૂ આવો લાગે છે. અને યોગા કરતા એ બધા જાઓ જોઈ લ્યો, કે નાના નાના કીડિયા કીડી જેવા બધે લાગે છે. એ હુઈ ગયા. ક્યાં નાના નાના બધે લાગે છે. બધે ઓમકાર કરે છે ધ્યાન મુદ્રામાં. ઊંડો શ્વાસ લેવાનો, પછી ધીરે ધીરે શ્વાસ છોડવાનો, ઓમ બોલવાનો. જો હે ને, બાકી રેડી. કેટલી વખત ઓમકાર કરશે? મને શ્વાસ ચડી ગયો હવે. હા, આ તો નીંદર જ કરે ઓમકારની બદલે. અને ચંપલ જો, ચંપલ જોતા આ બોલ તને ચંપલ, એના ચંપલ હું પહેરીને આવતો રહ્યો. બધા ડિસ્કો દાંડિયા કરે હે. જો ઈ આ તો બાકી હરખાઈ ગયો છે. સવાર સવારમાં ઓગા આવા હતા, એ તો આમ શરૂઆત હા ઓગા સવાર સવારમાં ઓગા આવા હતા, એટલે હજી તો શરૂઆત છે.
યોગા નો હોય, યોગા હોય. હા, આમાં બેટરી પૂરી થઈ.
વેટી પૂરી થઈ ગઈ.
જો
હા, એ તારા હાથમાં હતો ને એટલે મારા હાથમાં કઈ નથી જો આમાં.
અગિયાર ટકા જ હતું.
હા, સવાર યોગામાં જે ઠંડી શરૂઆત તો થઈ એટલે હજી ઓછા યોગા કરાવે, પછી આમ ઠંડી ઉડાડવા હજી પછી આમ રનિંગ કરાવશે ને આમ દોડાવશે ને એવું બધું કરાવશે. તો આવા યોગા હતા એ બાને મેન બાળકે યોગા કાપી નહીં ખાઈ જ ના. તો હવે આપણા વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. જો તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.